સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પાસે ટોલનાકા નજીક એક ખાનગી બસમાં એન્જિનના ભાગે શોર્ટ સર્કિટ થતા આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો બસમાં ત્રીસ જેટલા મુસાફરો સવાર હતા જેઓ તમામ સુરક્ષિત છે ડાંગ જિલ્લાના સાપુતારા નજીક મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલા ટોલનાકા પાસે એક ખાનગી બસમાં શોર્ટ સર્કિટના પગલે આગ લાગવાની ઘટના બની હતી રાજકોટથી સિદ્ધિ જઈ રહી હતી ત્યારે એન્જિનના ભાગેથી અચાનક ધુમાડો નીકળતા બસમાં અફરાતફરી મચી હતી બસ ડ્રાઈવર યુનુસભાઈની સતર્કતા અને તાત્કાલિક પગલાના કારણે તમામ ત્રીસ મુસાફરોને સલામત રીતે બસમાંથી ઉતારવામાં આવ્યા હતા સાપુતારા ફાયર બ્રિગેડે ઘટનાસ્થળે પહોંચી જતી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો સુખદ સમાચાર એ છે કે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી આપણે સાપુતારા પાસે આગ લાગી ગઈ હતી વાયરિંગના હળગવાના કારણે એના હિસાબે ફાયર બ્રિગેડને ટીમને બોલાવી લીધા સાપુતારાથી ડ્રાઈવર આવી ગઈ ફાયર બ્રિગેડની આગને કાબુ પાડી લીધું કેટલા લોકો હતા બસ ની અંદર સવાર બસ ની અંદર બત્રીસ જણા જેવા હતા કોઈ ને કઈ થયું અચ્છા તો હવે સહી સલામત છે તમારી બસ ફાયર ટીમ આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ ના કોઈ પ્રોબ્લેમ